રાજબાઈ માં આપણે પાલીતાણા.
હા, એ કાલની વાત કોઈને ખબર છે?
હા, કાલ. હા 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 એટલે રાજબાઈ માં ક્યાં વર્ણમાં થઈ ગયા?
અમારા ભરવાડ ગણતરી ખબર નહીં હું લખાણ છે. અમારા મોટા ભરવાડ રાઠોડના દીકરી છે.
રાઠોડના દીકરી રાજબાઈ માં ભરવાડ થઈ ગયા.
હા હા હા, એ સતી થઈ ગયા.
હા, સતી થઈ ગયા. ઈ આપણે આ આતા બાપુ ગોહિલના વખતમાં કે?
આતા બાપુને એને એને હું તમને કહું, ગાંડા ગોહિલ નોંઘાજી ગરા આપ્યો મુસલમાન ભાઈ માતાજી કાળાદેવ સકલે છે ભાલે બેઠા ભવાની તળાવ હામાં ગયા અને લાઠી બે થઈ એમ કે માતાજી કાળાદેવ સકલે ભાલે બેઠા તારે અને મુસલમાનને મારીને ગાદી પછી સંભાળી દીધી.
હા હા
આ પાલીતાણા મુસલમાન
હા પણ એ પેલા ઈ ઈ તી પેલા પાલીતાણા એને કટ કિલો કહેવાતું કેવું?
આ હા, આટા આતા બાપુનો બાપુ હોય કે એનો બાપુ એ આપણે ખબર નથી. ગાંડો ગોહિલ આવેલો લાઠી ભાઈ, આ પાલીતાણું લાઠીમાં છે,
લાઠી ભાઈ. હા, લાઠી લાઠી ગોહિલનો. હા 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 એ તો આ જે આવડા આપણે ભાઈ
લાઠી ભાઈનો. હા, આ વાતો કરતા ભાઈ માણસો આપણે શું ખબર હોય.
આપણે હા જોને ઓલી આવડા જે હાથપડામાં ભીમો ગરાણીયો થઈ ગયો, ભીમો ગરાણીયો થઈ ગયો એને પાછો આવડા પાતા પાતાભાઈ ગોહિલ, આતા બાપુ નહીં, પાતાભાઈ ગોહિલ, પાતાભાઈ ગોહિલના હાળા ઓલા ભાઈ હામળુભા વાળા એ આવેલા ને કંઈક બેને ઝઘડો થઈ ગયેલો, તે કંઈક ડખો થયેલો એમાં કે કેલા હું કે નિમાણો થઈને બેઠો તે હા કે કે જો ને એ કે મારે કે હાથપડામાં એ કે કે ગરા એ કે આવડો પેલા રજવા બાંધતા ને પછી જ્યાં સુધી જમીન સર કરતા કે નહીં આ તે ના એ ખાંભા ખોડતા હતા.
હા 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 એમ કરતા.
તે કે અહીંયા એ કે થયું ને એમાં કે એક આયરડું એ કે હટપટી ગયું કે એટલે હામું થઈ ગયું મારી. એ કે એ આયરડાને હું મજા લઈ કે આગળ તમે કે કે કહુંબા ગોળો તો કે હું આવીને કે આયરને કે લઈને આવું. એમાં ભીમો ગરાણિયાની કે ઘેરે નહીં હોય ને કાંઈક આ ગાવું વાળીને ભાગ્યો. કોણ? હામળું ભા વાળા ગાવું વાળીને ભાગ્યા આ દરબાર હામળો વાળા એ કંઈક આપણે ઓલાનો તે આવડો આ બાજુનો નામે ભૂલાઈ ગયો.
હા, દરબાર
આ આવડે ક્યાં દાઠા પોલીસ દાઠા બાજુનો દાઠાનો જ તે હોય સો ટકા દાઠા.
હમ હોય.
હા એને અહીંયા એના બનાવી હતા આવડા પાલીતાણા દરબાર.
હા, ઠાકોર છે.
હા ઠાકોર સાહેબ. તે એ પછી નાથી એ ગયો ને એ આવે ઓલા ખબર પડી કે કે આ ગાયું વાળીને ભાગ્યા ને સાંભળો ઓલા ભીમા ગરાણી ઘોડી મેકી વેતી વાહેર હાથમાં હાંગ લઈને વાહેર ઘોડી કરી કે હવે તને મારવો નથી, માથા ઉપરથી ફગ આવે ને પેલા એ ફગ લઈ લીધું કે તને મારવો હોય તો એટલી જ વાર લાગે.
હમ હા હા હા
એ કે હવે અમારા દરબારનો એ કે હાળો એટલે કે અમારો એ કે મહેમાન ગણો, એ કે તું ભલે ગાવો વાળવા આવ્યો ને એ કે જાતો કર્યો.
હા હા
ને પછી ભાવનગર દરબાર એને અહીંયા સાતસો વીઘા જમીન આપી હતી હાથપડામાં ભીમા ગરાણીયાને.
બરોબર. એ તો આ ઓલો બાવકો ભાઈ
હા હા બાવકોભાઈ ને ઈ ઉડા ઈ હા એમાં લે એમાં લે.
એમાં લેશે ને
હા તે એ એ એટલે આ રાજબાઈમાં એ વખતમાં થઈ ગયેલા કે રાજબાઈ માની બે ઠેકાણે હમજ છે,
એ આ એની પહેલાં થઈ ગયેલા બે છે એમ કે, પણ આ એક જ છે.
એક હાથ આવી એક ન આવી.
આ છે ને મંડપ મંડપ સમાજ છે, બીજા હામાં ગયેલા ને બીજી સમાજ છે ગોહિલની.
એ ગોહિલને પણ કઈક ગોહિલને હરાબ છે કે રાજબાઈ માનો કોને કોકને હરાબ છે ને?
હરાપ મોટા ભાઈને મોટા ભાઈને પાલીતાણા પાણી અપ્યો છે ને ગોહિલ ગોહિલ તો એને ગોહિલને ગળા ગયા.
હા હા ગોહિલ.
એટલે ગળા આપ્યો તો પણ એટલે શું કારણે હરાબ તો એ કઈ
ન્યા મુસલમાન રાજા હતો એ માતાજીને પણ લગ્ન મને એમ કીધું કે હિન્દુની દીકરી પેલા મુસલમાન કવરાવતા તે જાડા વર્ણને.
હા પૌણાવ એમ. હા હા સમજાઈ ગયું. હા કવરાવતા, અરે હંધાઈને ગવરાવતા.
હા, એ આ આપણા આયર ભરવાડ રબારી આ ગઢવી એ દીકરીઓ ભગવાન કૃષ્ણનો અવતાર શીખ્યું, ઇત્યુ સત્ય શીખ્યું.
હમ
એટલે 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 રજવાડા જગ્યાએ મોય દીકરીઓ કન્યા હું લઈ જવા કરતા એમાં એમાં કૈયા થતા ભાઈ એમ કહેતા ગઢાને આપણે વાતો કરીએ.
અત્યુત સત્ય. હા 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 એમાં આ રાજબાઈમાં
આ કીધું માતાજી કે તમે બાંધતા નહીં આવવા જો ભલે આવતો હું લડી અરે ભગ મહાન સત્ય એક
અને તમે જવા દો એમ, હું હું લડી લે. સતી સતીની સામે થોડા એ પછી.
જય ભગવાન કીધું તો દેહ આંગળીમાં દીવા થઈ ગયા, માતાજી હમાઈ ગયા ભગવાન
હમ
અને આને હરાપ દીધો, જા તારું રાજ જાય અને ગાંડા ગોહિલનું રાજ થાય.
હમ હમ હમ
એ પાલીતાણામાં એ ગોરી બેલમ ટકનો મુસલમાન ન હોય કોઈ, મોકળો રે પાલીતાણા ન કરે, મુસલમાન ખરા પણ ગોરી બેલમનો નહીં.
હમ ગોરી બેલમનો નહીં.
હા, એ અટકનો નહીં. પછી અમારા મોટા ભાઈ ફરતા ફરતા ધંધો કરે, એ કોઈ મકાન ત્યાં મારી પાસે બાંધ્યું તો આપણે મારે ઓફિસ હોય પણ પડી છે હમણાં
હમ નહીં નહીં રહી ન શકો ના.
અને પડી છે તો રાખી ત્યારે કાંઈ આવશે
સમજાઈ ગયું. મોટો ભાઈ ભરવાડ પાલીતાણામાં ન રહી શકે એ ને ગોરી બેલમ મુસલમાન.
નહીં રે. હા, એ એ માતાજીનું થાય તોય માતાજી એટલી દયા છે મારી પાસે. અત્યારે કોઈક કોઈક છોકરા હું તો દુકાનમાં ભાડે રહે છે, હા ધંધા નહીં પણ ત્યાં સ્થાનિક તો નહીં, તારા મકાનમાં રહે, તારા મકાનમાં હું રહું એમ અત્યારે વાડીએ મકાન પીડ્યું હોય તો ભાઈ વાઘુભાઈ તમે ભાડું આવી મને રહેવા દે એમ એમ રહે કે બીજા કોઈ આમ નહીં રહેતા.
હમ નહીં નહીં, આ સ્થાનિક નહીં. હમ હા પણ રાજબાઈ બનો તો બહુ ઇતિહાસ છે, આપણને તો પૂરો ઇતિહાસની ખબર નથી.
આપણે ખબર જ નથી વાત શું કરવાની. આ તો વાહા મળે વાત કરી.
હમ
અમે તો જગત નાખ ઓફિસ રાખી છે બીજા મળે દસ લાખમાં તો પડી છે ત્યાં થઈ ત્યાં રહેવાતું શું કરવું.
હમ
બીજા હતી બાપુ જટાયુ બાપુ હતા, એ આપણા આયર હતા.
જટાઈએ બાપુ આયર.
હા, એ મને દરબારે સુજણભાઈ વાત કરી, એ આખા શરીર જટા કવડે કવડે પૈયા ઢોળા છે માથેલી.
હમ હા એટલે દાઢી કે જટાયું જટાયું.
હા બાપુ, હા, અરે આ માથાની દાઢી, હા એનું નામ જ જટાયુ બાપુ.
હા ઠેક જટાયું બાપુ.
અને ત્યાં ભોળા મંદિર ડેમમાં બુડી ગયું અને એ પાસે ત્યાં બાપુની ત્યાં ખમાતી છે જટાયુ બાપુ.
હા જટાયું બાપુ.
એ આપણો આયરનું દૂધ હતું, આયરનું દૂધ હતું અને સરી જગ્યા આયરની.
હમ
હવે એ તો ડેમમાં શોખમાં એ ડેમમાં
એટલે શોખમાં શોખમાં શોખ ગામને હવે આ ડેમ બંધાણો એટલે બુડી ગયો છે ને આ ગામ.
બુડી ગયું મારી ગામ આખું ગામડું
પછી આવડે મુનકીધારના ને શોખના બે ભાગ પડ્યા એ.
ના. હા, એ જૂના ગામમાં એ એમ મને સુજાનભાઈ વાત કરતા એમ થઈ ગયું.
હા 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 સુજાનભાઈ દરબાર.
હા, હા ભાઈ કીર્તનભાઈ બાપુ.
હા
અને હવે એ એમાં આ આ ભોજનાથની જગ્યાએ આયરની ગાય છે.
હા એ કંઈક ભોજા મકવાણ ભોજા કામળિયા.
હા, આ પછી આ વડની જગ્યાએ આયરની ગાય છે.
હા એ તો આ હયાત છે જ તે ને એનો ઇતિહાસ તો એ.
એમ જગ્યા હું પહેલાં ગઢા વાળીમાં હચ્યું અને
અને હવે આપણે મારે તમને એક વાત પૂછવી છે.
હા.
આપણે આ કેતન બાપુનો ધૂણો છે.